વલસાડના મોગરાવાડીમાં જર્જરિત મકાનની દિવાલ ધસી પડતા બે કાર અને ત્રણ મોપેડ પર પડતા નુકસાન. કાટમાળ નીચે દબાયેલ પાંચ વાહનોને પાલિકા અને ડિઝાસ્ટરની ટીમે ધરાશયી ભાગ દૂર કર્યા.
વલસાડ જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં આવેલા દેસાઈવાડ વિસ્તારમાં રહેતા અરુણભાઈ વસી એકલા ઘરમાં રહે છે. સોમવારે અચાનક જર્જરિત મકાનનો ભાગ ધડાકા સાથે ધરાશયી થયો હતો. મકાન આગળ મૂકેલ બે કાર અને ત્રણ મોપેડ કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. મોગરાવાડી દેસાઈવાડમાં ધડાકા સાથે મકાનનો ભાગ ધરાશયી થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ મકાન માલિકની મદદે દોડી આવ્યા હતા. કાટમાળ નીચે દબાયેલી બે કાર અને ત્રણ મોપેડ સ્થાનિક લોકોએ કાઢવાનો પ્રયાસો હાથ ધર્યા હતા. આ અંગે વલસાડ નગરપાલિકા અને ડિઝાસ્ટર વિભાગની ટીમને જાણ કરતા તાત્કાલિક પડેલા મકાનનો કાટમાળ ખસેડવા અને મકાનોનો જર્જરિત ભાગ દૂર કરવા કામગીરી હાથ ધરાઈ હતી. મકાન નજીક પાર્ક કરેલા વાહનો દબાઈ જવાથી કુલ પાંચ વાહનોમાં ભારે નુકસાની થઈ હતી.
મોગરાવાડી વિસ્તારમાં દેસાઈ ફળિયું આવ્યું છે. દેસાઈ ફળિયામાં અરુણભાઈ વસીના ઘરની દિવાલ ધસી પડી છે. છેલ્લા છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ રહેવાથી આ દિવાલ ધસી પડી. દિવાલ ધસવાના કારણે બે ગાડી અને ત્રણ બાઇકને ભારે નુકસાન થયું છે. પણ ઉપરવાળા ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગને જાણ કરતાં ફાયર વિભાગને જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરીને.
કંઈ નહીં, વહેલી સવારે વરસાદના કારણે જ્યાં જર્જરિત મકાન હતું તે ધરાશાયી થઈ ગયું અને તેના લીધે મારા કાકાની આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી ને બાઇકને બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, તે તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને ફાયર બ્રિગેડમાં ફોન કરીને ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ હતી. તમે જોઈ શકો છો, બે ગાડી છે, બે એક્ટિવા છે, એક બાઇક છે, ઘણું નુકસાન થયું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.